તો દેશનો અવાજ બન્યું છે News18 Gujarati. જી હા, દેશમાંથી ઠેર ઠેરથી એક જ અવાજ આવી રહ્યો છે કે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપો. તો જવાનો સાથે News18 ગુજરાતીની વાતચીત. જી હા, જનતાનું આતંક સામે આક્રમણ. તો દેશનો અવાજ બન્યું છે News18 Gujarati. જી હા, અમે લાંબી ચર્ચાઓ નથી કરતા, કારણ કે આ મુદ્દે ચર્ચા કરવાથી કોઈ પરિણામ પણ નથી આવવાનું, પરંતુ અમે દેશમાંથી જે દાજ નીકળી રહી છે આતંકવાદીઓની સામે તે અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. તો આખરે ઠેર ઠેરથી લોકોનો આક્રોશ સામે આવી રહ્યો છે. ગાંધીનગરથી પણ આ જ રીતે યુવાઓનો આક્રોશ સામે આવ્યો છે. અમારા સંવાદદાતા હિતેન્દ્ર પાસે જઈશું. જી હિતેન્દ્ર.
સંધ્યા, સમગ્ર દેશમાં લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગાંધીનગર જિલ્લાના કલોલમાં પણ યુવાનો અત્યારે રસ્તા પર ઉતરી આવ્યા હતા. એમના દ્વારા પણ મૌન રેલી યોજવામાં આવી હતી. અમારી સાથે છે ખાસ કરી વાત ગાંધીનગર જિલ્લાની, ખાસ કરી વાત કે જે પ્રકારે ગઈકાલે જમ્મુ કાશ્મીરની ઘટના બની છે, તમે એને કેવી રીતે જુઓ છો? સરકાર પાસે શું અપેક્ષા છે?
સરકાર પાસે હવે એ જ અપેક્ષા છે કે હવે ચૂંટણીલક્ષી નિર્ણય લીધા કરતાં પાકિસ્તાનને મોદી સાહેબે એક સમય એવું કીધું હતું કે આપણે એને એની ભાષામાં જવાબ આપવો જોઈએ, તો હું પણ એમ જ કહું છું કે હવે એ સમય આવી ગયો છે, મોદી સાહેબે ચૂંટણીલક્ષી નિર્ણય ન લેતા અને એની પાકિસ્તાનને એની જ ભાષામાં જવાબ આપી દેવો જોઈએ અને પાકિસ્તાનને નકશામાંથી નાબૂદ કરી દેવો જોઈએ.
અમારી સાથે સ્વામી મંદિરના ગુરુકુલના સંત પણ જોડાયા છે. સ્વામી, તમારી શું અપેક્ષા છે સરકાર? સરકારે શું કરવાની જરૂર છે આતંકવાદીઓને નાથવા માટે?
આતંકવાદીઓને નાખવા માટે સરકારે અત્યારે જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે પોતાનો રાજકીય રોટલો ભાજપ હોય કોંગ્રેસ હોય એની માટે આપણે એમને જવાબ આપી દેવો જોઈએ. મોદી સાહેબને અમે બધાની એ જ વિનંતી છે, આખું ભારત તમારી સાથે છે, હવે આપણે રાહ જોવાની જરૂર નથી.
બીજા પણ અમારી સાથે યુવાન છે. ખાસ વાત કરીએ કે જે પ્રકારે 42 જેટલા જવાનો શહીદ થઈ ચૂક્યા છે, અનેક વખત આ પ્રકારે દેશમાં ઘટનાઓ બની રહી છે, સરકાર હજુ કોઈ મોટો એક્શન નથી લે, તમે શું કહેવા માંગો છો?
હું સરકારને એટલું કહેવા માંગીશ કે ચૂંટણી પ્રત્યે નિર્ણય ના લેશો. હવે પાકિસ્તાને એનો જવાબ આપવો જોઈએ. પાકિસ્તાને એ વાતની ખબર પડવી જોઈએ કે અમે કોના સામે પંગો લીધો છે અને એનો જવાબ ઈંટની જગ્યાએ પથ્થરથી એમને જવાબ આપવો જોઈએ.
બીજા પણ લોકો મારી સાથે જોડાઈ ચૂક્યા છે. ખાસ કરી વાત કરીએ, તમે શું કહેવા માંગો છો? હવે સરકારે શું કરવાની જરૂર લાગે તમને?
આપણો દેશ આટલા ઘડીથી જે સહન કરી રહ્યો છે એ સહનશીલતા અને પાકિસ્તાન આપણી કમજોરી ના સમજવી જોઈએ. હવે મોદીજી આગળ વધવું છે અને આપણે પણ, આપણે અને પૂરો દેશ એમની સાથે છે.
તમારું ખાસ કરીને શું કહેવા માંગો છો કે હવે સરકારે શું કરવાની જરૂરિયાત લાગે છે? જે પ્રકારે વારંવાર જવાનો શહીદ થતા રહ્યા છે, ક્યારેક મસ્તક સહિત કાપવામાં આવતું હોય છે જવાનોનું, ખૂબ અપમાન થયું છે.
हमारी इंटेलिजेंस को और हमारी डिफेंस को और तेज़ किया जाए और इसको जड़ से इसको इरेज करने की कोशिश करना चाहिए। हमारी सहनशीलता को कमज़ोरी बिल्कुल नहीं समझनी चाहिए।
બીજા પણ અમારી સાથે સ્વામી જોડાઈ ચૂક્યા છે. સ્વામી, ખાસ કરી વાત કે સરકારે શું પગલાં ભરવાની જરૂર લાગે તમને?
આ આતંકવાદી હુમલો આ એક વ્યક્તિ કો એક રાજ્ય કે એક દેશનો નથી, આ સમગ્ર વિશ્વનો છે. અને સમગ્ર વિશ્વ, સમગ્ર ભારતના પક્ષ કે પક્ષપાત જોયા વગર બધા ભેગા મળી અને આતંકવાદની સામે લડવું જોઈએ, તો જ આપણે આ આતંકવાદને ખતમ કરી શકીશું. અને આ વારે ઘડી આવા હુમલા થાય છે તો આ હુમલાની પાછળ એના પગલાં લેવા જોઈએ અને સામેવાળા જે હુમલો કર્યો છે એને બતાવી દેવું જોઈએ કે બીજી વાર એને આવો હુમલો કરતા વિચાર કરે.
તમને શું લાગે, સરકારે શું કરવું જોઈએ આવી ઘટનાઓમાં?
મોદી સાહેબે 2014માં કીધું હતું કે એક માથાની બદલે 10 માથા લાવીશું અમે, બરાબર? તો હવે સમય આવી ગયો છે કે મોદી સાહેબને 10 માથા લાવવા જોઈએ અને પાકિસ્તાનને જવાબ આપવો જોઈએ. હવે એ સમય આવી ગયો છે.
તમામ લોકોની એક જ વાત છે કે મોદી સરકારે આક્રમક રીતે લોકોને જવાબ આપવો જોઈએ. એમનું સ્પષ્ટપણે માનવું છે કે મોદી સરકારે પહેલાં વાત કરી હતી એક માથા સમય 10 માથા લાવીશું, ત્યારે એમણે લાવવાની પણ જરૂર છે. બીજા લોકો પણ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. તમારું શું કહેવું છે?
પહેલાં તો આ 44 જે શહીદ થયા છે એમને અંતઃપૂર્વક શ્રદ્ધાંજલિ આપીશું અને એ પછી કહીશ કે દુનિયાના દરેક દેશ એક થઈ અને ભારતના જે નાના મોટા તમામ પક્ષના નેતાઓને કહીશ કે એક સાથે એક મંચ પર આવી અને બધા જ આતંકવાદ અને આતંકવાદને સપોર્ટ આપતા તમામ દેશ એનો નાશ કરી નાખવો જોઈએ.
તમામ લોકો એક જ વાત કે આતંકવાદનો નાશ કરવાની જરૂર છે. બીજા લોકોનું શું કહેવું છે?
ઇન્ટરનેશનલ લેવલ ઉપર પાકિસ્તાનની ઇમેજ જે છે વધારે બગાડવી જોઈએ. એના પર એઝ વેલ એઝ જે ટ્રેડનું આપણી જોડે ચાલે છે એ પણ બંધ કરવું જોઈએ. એટલે ફાઇનાન્શિયલ એમને ક્રાઇસિસનું ફેસ કરવાનું થાય એવું કરવું જોઈએ આપણી ઇન્ડિયન ગવર્મેન્ટને, so that Pakistan government should lack the financial crisis, means उसको फाइनेंशियली हम उसको नुकसान पहुंचाएं, इंटरनेशनल लेवल पर उसकी और ज़्यादा इमेज को हम ख़राब करें। इसके अलावा हमको ये मालूम होना चाहिए कि जो हमारी तरफ से कमियां रही हैं, जिस वजह से वो attack हुआ है, सिक्योरिटी की जो लैकिंग थी उस पर भी हमको ध्यान देना चाहिए कि हमारे तरफ से कौन से हमारे अंदर कौन सी कमियां थी जिस बिना पे उन लोगों ने attack कर सके। तो हमारी ये अप्रोच रहनी चाहिए कि इंडियन गवर्नमेंट और ज़्यादा सिक्योरिटी फोर्सेस को अपने इम्प्रूव करे।
ભારત સરકારે આર્થિક પ્રતિબંધો પણ મૂકવા જોઈએ, સાથે સાથે આક્રમક જવાબ પણ આપવો જોઈએ. વૈશ્વિક ક્ષેત્રે પાકિસ્તાન બદનામ કરવું છે. આપનું શું કહેવું છે?
જે આપણા નેતાજીની, આપણા મોદી સાહેબે જે કહ્યું હતું એ પ્રમાણે પાકિસ્તાનને અલગ થલગ કરી દેવું જોઈએ. જે એમને સહાય મળે છે, જે બીજા દેશો એમને જે સહાય આપે છે એ સહાય બિલકુલ બંધ કરી દેવી જોઈએ. આમાં ચીનનો પણ એક મોટો હાથ છે, જે આ આતંકવાદીઓને સહાય આપે છે એ ચીને આ ધંધો બંધ કરી દેવો જોઈએ. અને દરેક નાગરિકે એક થઈ અને આ પાકિસ્તાન સામે લડવું જોઈએ. હું દરેક નાગરિકને આ અપીલ કરું છું કે બધા સાથે આવો અને આ દેશને, દરેક આર્મીને આપણે સપોર્ટ કરીએ. હિન્દુસ્તાન, હિન્દુસ્તાન,
એ સ્પષ્ટ જોઈ શકાય છે, તમામ લોકોને એક જ અવાજ છે કે પાકિસ્તાનને જે લોકો આર્થિક સહાય કરી રહ્યા છે એ પણ વિદેશી સહાય બંધ થવી જોઈએ. આક્રમક જવાબ. બીજા પણ અમારી સાથે, તમારું શું કહેવું છે?
આપણે તો એટલું જ કે કારગિલ જેવું પહેલાં કર્યું હતું, આપણે પાકિસ્તાન ઉપર ચડાઈ કરી હતી, એવી રીતે કારગિલ જેવું આપણું કરવું પડશે.
એમને એવું સ્પષ્ટપણે માનવું છે કે કારગિલની જેમ પાકિસ્તાનને જવાબ આપવાની તાતી જરૂરિયાત છે.
જી હિતેન્દ્ર, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો દરેકનો એક જ સુર સામે આવી રહ્યો છે અને હવે સીધા જઈશું, અરુણ જેટલી અત્યારે કંઈ કહી રહ્યા છે.
Approving the Comprehensive Convention on International Terrorism, which has been pending there since 1986. There is some discussion between nations on the definition of the word terrorism, and therefore we will try and force a consensus on that issue itself. It also decided and took a briefing about the security situation, where our security forces will certainly ensure that internal peace and calm is maintained, no such incident at all takes place, and they will take all appropriate security measures required for this purpose. Additionally, our security forces will also ensure that those who have indulged in this act and those who have actively supported this have to pay a heavy cost for having indulged in this act of terrorism. The Home Minister has left already for Srinagar, where he'll be taking a assessment of the situation with the state government as also with the various security forces involved in this. He'll come back perhaps late in the evening, and at the earliest, probably tomorrow, have an all-party meeting where he will give the relevant information to party leaders in this regard. आज cabinet committee on security की मीटिंग थी माननीय प्रधानमंत्री जी की अध्यक्षता में, और वहां जो कल आतंकवादी घटना हुई pulwama में, उसका एक रिव्यू था, उसकी एक चर्चा थी और उसका एक आकलन था। एक श्रद्धांजलि प्रस्ताव पारित किया गया, 2 मिनट का मौन भी रखा गया उन शहीद जवानों के लिए जिन्होंने अपने जीवन को त्यागा इस देश की रक्षा के लिए। CRPF के अधिकारी पूर्ण प्रयास करेंगे कि उनके पार्थिव शरीर उनके परिवारों तक पहुंचे, जहां एक आभारी देश ज्वाइन करेगा और शामिल होगा उनकी अंतिम यात्रा में उनको श्रद्धांजलि देने के लिए। विदेश मंत्रालय जितने भी कूटनीतिक डिप्लोमेटिक एफर्ट्स हो सकते हैं वो करेगा और उसकी जानकारी देश के सामने रखेगा।
उद्देश्य ये होगा कि अंतर्राष्ट्रीय स्तर पर पाकिस्तान को आइसोलेट, अलग थलग एक बार फिर से किया जाए। जो मोस्ट फेवर्ड नेशन ट्रेड के संबंध में होता है, जो पाकिस्तान को भी मिला हुआ है, अन्य देशों को भी हमने दिया हुआ है, पाकिस्तान को दिया हुआ वो दर्जा रद्द कर दिया गया है। इसके संबंध में जो सूचना है वो वाणिज्य मंत्रालय इसकी जारी करेगा। 1986 से एक comprehensive convention on international terrorism है जो भारत ने जिसमें इनिशिएट किया था और वो यूनाइटेड नेशंस में पेंडिंग है, और उसके संबंध में भारत प्रयास करेगा अंतर्राष्ट्रीय समुदाय के साथ चर्चा करके कि उसको तुरंत पारित किया जाए। हमारी सुरक्षा एजेंसीज ये पूरा प्रयास करेंगी कि सिक्योरिटी सिचुएशन डिस्टर्ब ना की जाए और इस तरह की कोई घटना ना हो और जमीन के ऊपर देश भर में, विशेष रूप से कश्मीर घाटी में शांति और अमन कायम रहे। और जिन लोगों ने इस घटना को अंजाम दिया है और जिन्होंने उसको समर्थित किया है, उनको अधिक से अधिक इसकी कीमत अदा करनी पड़े। माननीय गृह मंत्री जी आज जम्मू कश्मीर जा रहे हैं, वहां पर स्थिति का आकलन लेंगे, शाम को लौटेंगे और शीघ्र ही संभवतः कल सर्वदलीय एक बैठक होगी जिसमें सभी राजनीतिक दलों के नेताओं को जानकारी भी देंगे, उनके सुझाव भी इस संबंध में लिए जाएंगे।
कायरतापूर्ण कृत्य है जिसका हम कड़ाई से निषेध करते हैं और इसके प्रत्युत्तर में कार्रवाई हो, सबकी अपेक्षा है।
हमारे जवानों का बलिदान व्यर्थ नहीं जाएगा। आतंकवाद के खिलाफ लड़ाई किसी दल या व्यक्ति की नहीं बल्कि पूरे देश की है और पूरे देश को इस प्रकार के कायराना हमलों की निंदा करनी चाहिए और आतंकवाद के खिलाफ भारत सरकार की वर्तमान में चल रही लड़ाई को अपना पूरा समर्थन देना चाहिए।
बड़ी ही कायरतापूर्ण इस प्रकार का ये हमला है और भारत इसका करारा जवाब देगा।